નમસ્કાર મિત્રો, અમારે AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ ઐશ્વર્યા રાયને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કિસિંગ સીન બદલ ઐશ્વર્યા રાયને નોટિસ મળી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કિસિંગ સીન બદલે ઐશ્વર્યા રાયને નોટિસ મળી હતી. ઐશ્વર્યા રાયનો ત્યારે એક જૂનો ઇન્ટરવ્યૂ સામે આવ્યો છે, જેમાં તે ધૂમ ટુમાં ત્યારે કરેલા કિસિંગ સીનની વાત કરી રહ્યા હશે. ત્યારે તેમણે કહ્યું કે ધૂમ ટુનો ત્યારે કિસિંગ સીન એક મોટો, ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મુદ્દો બની ગયો હતો અને મને કેટલાક લોકો તરફથી નોટિસ મળી હતી. જો કે જણાવી દઈએ કે જેમાં કહેવામાં આવ્યું હતું કે ત્યારે તમે આઇકોનિક છો અને તે તમારું જીવન ખૂબ જ સુંદર રીતે જીવ્યું છે. જો કે આવી છોકરીઓ માટે એક ઉદાહરણ છો, તેઓ તમારા પડદા પર છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.